નસવાડી ટાઉન વિસ્તારમાં MGVCL કામગીરી દરમિયાન પંચાયતની પાઇપલાઇનોને નુકસાન પહોંચ્યું છે. નસવાડી ટાઉન વિસ્તારમાં હાલમાં મધ્ય GUJARAT વીજ કંપની લિમિટેડ દ્વારા અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખવાની કામગીરી જોરશોરથી ચાલી રહી છે. આ કામગીરી દરમિયાન મોટા મશીનો વડે જમીનમાં ખોદકામ થતાં ગ્રામ પંચાયતની પીવાના પાણીની તેમજ ગટર વ્યવસ્થાની પાઇપલાઇનોને વારંવાર ભંગાણ થઈ રહ્યું છે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે ભારે મશીનરીથી થતી આ કામગીરીમાં કોન્ટ્રાક્ટર તરફથી જરૂરી કાળજી લેવામાં આવતી નથી, જેના કારણે ગામના ઘણા વિસ્તારોમાં પીવાના પાણીની પાઇપલાઇનો તૂટી જતા પાણી પુરવઠો ખોરવાઈ ગયો છે. છેલ્લા 24 કલાકથી અનેક ઘરોમાં પીવાનું પાણી આવવાનું બંધ થઈ ગયેલું હોવાથી લોકજીવન મુશ્કેલ બન્યું છે. લોકોનું આ પણ કહેવું છે કે પાઇપલાઇનો તૂટ્યા પછી પણ કોન્ટ્રાક્ટર તરફથી તેની રિપેરિંગ કામગીરી કરવામાં આવી રહી નથી, જેના કારણે ગ્રામ્યજનોને પીવાના પાણી માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગટર પાઇપો તૂટી જતા ગંદુ પાણી બહાર આવવાનું શરૂ થયું છે, જે આરોગ્ય માટે પણ જોખમી સાબિત થઈ શકે છે. કામ વહેલી તકે પૂર્ણ કરવા તેમજ નુકસાન થયેલ પીવાના પાણીની પાઇપલાઇનોની તાત્કાલિક મરામત કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે. મેહુલભાઈ તડવી, નસવાડીના સરપંચના જણાવ્યા મુજબ નસવાડી નગરમાં અંડરગ્રાઉન્ડ વીજ કનેક્શન નાખવાની કામગીરી થઈ રહી છે, પરંતુ પાણી અને ગટરની લાઈનો તૂટવાની ફરિયાદો આવતા સ્થળ ઉપર નિરીક્ષણ કર્યું હતું અને MGVCLને સૂચના આપી હતી કે જે લાઈનો તૂટે ત્વરિત રિપેરિંગ કરી આપવી, જેથી જનતા પરેશાન થાય નહીં.